છોટાઉદેપુર વન વિભાગ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાના શુભ આશયથી નગરમાં એક જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. બાઇક રેલીમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસરો, ફોરેસ્ટરો, બીટગાર્ડો, વનપાલો જોડાઈને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને પતંગની દોરીનું વેચાણ કરતા દુકાનદારોને ત્યાં એવી કોઈ દોરી વેચાણ ન કરવા કે જેથી પક્ષીના જીવ જોખમાય તેવી અપીલ કરવામાં આવી હતી અને લોકોને સવારે 9 વાગ્યા પહેલા કે સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવવા, તુક્કલ ન ચગાવવા, ચાઇનીઝ સિન્થેટિક કે કાચ પામેલી દોરીનો પતંગ ચગાવવામાં ઉપયોગ ન કરવા અને ઘાયલ ઇજાગ્રસ્ત પક્ષીના મોઢામાં પાણી કે ભોજન મૂકવા, રાત્રિના સમયે ફટાકડા ન ફોડવા, ઘાયલ પક્ષીની સારવાર જાતે જ કરવા, ઘાયલ પક્ષી પર પાણી ન રેડવા અપીલ કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય વન વિભાગ, છોટાઉદેપુર વન વિભાગ ખાતે નાયબ વન સંરક્ષક શ્રી છોટાઉદેપુર શ્રી આરબી સોલંકી સાહેબની સૂચના અને માર્ગદર્શન તેમજ શ્રી એનસી રાઠવા, છોટાઉદેપુર આરએફઓના સૂચના અને માર્ગદર્શન મુજબ આજ રોજ છોટાઉદેપુર નગરમાં બાઇક રેલી યોજી જનજાગૃતિ માટે કરુણા અભિયાન 2026ના અંતર્ગત વન વિભાગ છોટાઉદેપુરના ફોરેસ્ટર તેમજ વનરક્ષક શ્રીઓ દ્વારા છોટાઉદેપુર નગરમાં પર્યાવરણ તેમજ જે પક્ષીઓ છે એ ઘાયલ ન થાય તે માટે નગરની અંદર દુકાનોની અંદર ચાઇનીઝ માંજાનું વેચાણ ના થાય તે બાબતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને જનજાગૃતિ માટે પોસ્ટરની વહેંચણી કરવામાં આવી અને છોટાઉદેપુર રેન્જ ઓફિસ ખાતે પક્ષીઓ બચાવવા માટે એક હેલ્પ સેન્ટર બનાવવામાં આવ્યું છે, જ્યાં ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવશે અને કરુણા અભિયાન 2026 અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા જે પક્ષીઓ બચાવવા માટેનો જે અભિયાન છે તેમાં વન વિભાગ છોટાઉદેપુર 24/7 કલાક માટે કાર્યરત છે.
નામ બોલો.
કમલભાઈ દેસાઈ, રાઉન્ડ ફોરેસ્ટર, કેવડી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.